હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે અને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આજે આપણે મસ્ત મસ્ત સવાર સવાર વહેલી સવારે ઠંડીના માહોલમાં મસ્ત ઘરેથી આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અને હવે આપણે દરરોજના નત નિયમ પ્રમાણે રાબેતા મુજબ ભગવાન માટે જો મસ્ત મસ્ત બધા ફૂલ ને છે, તો ફૂલઝાડમાંથી મસ્ત મસ્ત આપણે ભગવાન માટે આ બધા ફૂલ ઉતારશું, પછી ભગવાનને ચડાવશું અને મહાદેવની પૂજા કરી અને હવે આપણે જાશું દુકાને. તો દુકાને જાશું, મસ્ત તમારા માટે બ્લોગ પણ બનાવશું. અને આજે છે ને મિત્રો, એક આપણે તમને આગળ કીધું હતું વિડીયોમાં કે હજી એક આપણે નવું કામ કરવાનું છે, પણ અમે તમને અત્યારે કહેશું નહીં, આગળ વિડીયોમાં કહેશું. એ કામ છે ને સ્ટાર્ટ કરી દીધું છે, પણ હજી અમે તમને બતાવશું નહીં. જો એ અહીંયા છે ને આ ઓછાળ ઢાંકેલો છે અને આવું કંઈક છે, તો આ શું હશે એ બધા કોમેન્ટમાં જણાવજો. આનું ફિટિંગ આપણે છે ને આપણા મકાનની અંદર કરવાનું છે, તો હજી એનું થોડુંક કલર કામ બાકી છે, એટલે થોડુંક હું તમને કહી દઉં, તમે કોમેન્ટમાં જણાવી દેજો કે આગળ શું હશે. અને હાલો હવે આપણે આગળ જાય. માનસીબેન ને વિવેકભાઈને સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા કે નહીં આપણે જોઈએ. ભાઈ વિવેકભાઈ, શું કરો છો? ઓહો, અમારા જો બર્થડે બોય હતા. તમે વિવેકભાઈની પાર્ટીના 2-3 દી વિડીયો જોઈએ તો એ બધા વિડીયો કેવા લાગી ગયા એ જણાવજો.
છઠ્ઠી છે આજે, છઠ્ઠી.
અને આપણે વિવેકભાઈ, ભાઈ હું જે બર્થડે ને કેવું મજા આવી?
બહુ મજા આવી હો.
એમ ને?
હા.
જમવાની પાર્ટી ને આ ને તે ને કા?
હા.
આજ 5-6 વાહનો થયો છે.
હા, નાનો નાનો બાબુ છે.
હા.
તો માનસીબેન, તમને અમીધારામાં ગયા ને આપણે શૂટિંગ કર્યું ને કેવી મજા આવી?
15 વર્ષનો બાબુ. બહુ મજા આવી હો.
એમ ને? તો બધા વ્યુઅર્સને કહી દેજો કે મારા ખાસ શોટ જોજો પ્યારી માનસીમાં.
હા. હા, મારા વિડીયો જોજો પ્યારે માનસી મામી જરા વિડીયો આવ્યા છે.
હા, તો મસ્ત ડાન્સ છે, મસ્ત શૂટ કર્યું.
હા હા. હા.
અમારે બેન માનસીબેનનું શૂટિંગ આપણે પ્યારી માનસી ચેનલનું છે ને અહીંયા કર્યું છે, મસ્ત શૂટ ને મસ્ત શોર્ટ દરરોજ એક નાખીએ છીએ. તો બધા મિત્રો એમાં સપોર્ટ કરજો ને જોજો અમારી માનસીબેનને. ક્યાં માનસીબેન?
હા, હાલો બધા નિશાળે.
હા, હવે હાલો સ્કૂલે.
હલો, થઈ ગયો ટાઈમ નિશાળનો.
એમ બરોબર.
હા,
તમે શું કરો?
અમે જાશું નિશાળે, બસમાં ચડાવવા એટલે પાછા ના આવે.
હા, હાલો દફતર લઈ લીધું. જો આ માનસીબેન તૈયાર થઈ ગયા, એના મમ્મી એના ટિફિન લઈએ છે અને વિવેકભાઈનું દફતર આવે છે ને વિવેકભાઈ તૈયાર થઈ ગયા.
હા.
હા.
તો ચાલો મિત્રો, હવે આપણે આગળ આગળ જોરદાર બ્લોગ બનાવશું.
તે મારો છે ને મારે ઘરે.
તમે બધા બન્યા રહેજો અને ખાસ બધા કોમેન્ટ બોક્સમાં મહાદેવર લખી દેજો અને જમાવટ આગળ આગળ તો આગળ બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
એમાં નથી ફાટલીમાં.
તો કંઈક મજા અલગ છે મારે અને શ્રદ્ધાને, કારણ કે આજ તો શ્રદ્ધાબેન હવાના પોરમાં આપણા ઘરે રમવા આવી ગયા છે. તો મેં ને શ્રદ્ધાએ રમવા માટે પહેરી છે સાડી. તો મારી સાડીનો લુક શ્રદ્ધા બતાવે અને એની સાડીનો લુક હું બતાવું. તો તમે કહેજો કે મેં કેવી સાડી પહેરી છે. તો જો મિત્રો, આ મેં પહેરી છે સાડી. કેવી લાગે છે આ સાડી મને કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને શ્રદ્ધાબેને પણ સાડી પહેરી છે, તો શ્રદ્ધાબેનની સાડી હું બતાવું. જો મિત્રો, શ્રદ્ધાબેન આવી સાડી પહેરી છે. શ્રદ્ધાબેન, કંઈક તો બોલો વિડીયોમાં.
મેં સાડી પહેરી છે, કોમેન્ટમાં જણાવજો હું કેવી લાગુ છું.
હા, બીજું કે અમે આગળ રમશું એની ક્લિપ આવશે, આગળ આવશે, તો તમે બધા જોજો અને બન્યા રહેજો.
જરૂર જોજો.
ઓકે? અને મારો અને શ્રદ્ધાનો બેનો ફાઇનલ લુક અહીંયા છે. અહીંયા આવતી બાજુ મારી, અમારી બેનો ફાઇનલ લુક આવો છે.
છે.
જો ભાઈ લેસન કરે છે. આજ નિશાળેથી આવ્યો. કેવો દીજો ભાઈ નિશાળનો આજે?
બહુ સારો દીજો.
એસપીએલ એસપીએલ કંઈ કરાવ્યું હતું કે દાદા આજ કરાવ્યું હતું હો આપણે. હા, આજે નાના છોકરાનું એસપીએલ હતું, કાલે મોટા છોકરાનું એસપીએલ હશે. નથી? અને મમ્મી મારે લેસન કેવું લસણ ફોલે છે કા મમ્મી?
હા, જો રસોઈનો ટાઈમ થઈ ગયો ને, તો રસોઈ બનાવવા માંડ્યા છે. અને હમણાં બા છે નહીં, બા ગયા છે બહાર.
હા.
એટલે નકર આવું ઝીણું મોટું કામ બા કરતા હોય.
હા.
તે જો લસણ ફોડ લો તો સવારે તમારે ટિફિન કરવાનું હોય ને, તઈ વાંધો ના આવે.
હા,
એમાં શાકમાં નાખવું હોય તો સવારે ખોટી કોની.
હા.
તે જો લસણ ફોલીને અટાણે જો ટપોડી દૂધી છે,
દૂધી પણ ટપોરી છે, પણ કોની માખણ છે. હા.
હા, અને શાક કરી નાખશું.
હમ.
અને મગ ભાત ને એવું થોડું બપોરનું પડ્યું છે, તો આજ બહુ રસોઈ કરવાના અટાણે છે નહીં.
હમ.
હાલો રસોઈ કરવા.
હા.